બધાના ક્રિકેટર.
मुझे बड़े होकर डॉक्टर बनना है, डॉक्टर MBBS। Virat Kohli.
વાહ રે વાહ, इसको ડોક્ટર બનના હે. ઠીક રમો હર્યા બરોબર.
Hello hello.
આ બધા નાના નાના ભાઈઓ છોકરાઓ અહીંયા ક્રિકેટ રમે રહ્યા. જો
हाँ, ये देखो गौ माता है।
ગૌ માતા હે અમારી. આ બધી બહેનો ઘડી રહી છે. jai shri ram બેન. અને આ તમે માજી જો છેલ્લે એકદમ બળતણ નાખે રહ્યા. માજી જય સિયારામ. હેલો ગાઈસ, જય સિયારામ. હું છું Nilsoni અને આજ આપને લઈ જવાનો છું હનુમાનજીના એવા અદ્ભુત અને અલૌકિક મંદિરના દર્શન કરાવવા, જ્યાં hanumanji સાક્ષાત panchmukhi સ્વરૂપે વિરાજમાન છે. તો એવા મંદિર એ Gandhidham આદિપુર રોડ મુન્દ્રા સર્કલની પાસે જ છે. તો આપ બને રહેજો. હું ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ એડ્રેસનું, તો આપને દર્શન કરવા જવું હોય તો જરૂરથી જાજો. અને આવા જ નવા નવા ધાર્મિક અને સાંસ્કૃતિક વિડીયો અને નવી નવી જગ્યાઓની જાણકારી માટે મારી ચેનલ સેવ કરી લેજો. અને શું મિત્રો, આપ જાણો છો કે hanumanji panchmukhi સ્વરૂપ કેમ ધારણ કર્યું, શું છે એનો ઇતિહાસ? આજ આપણે જાણશું કે દાદાના panchmukhi સ્વરૂપ ધારણ કરવા વિશેનો શું છે ઇતિહાસ. તો રામાયણના એક પ્રસંગ અનુસાર જ્યારે રાવણને પોતાની હાર નિશ્ચિત લાગી ત્યારે તેને તેનો ભાઈ અહિરાવણ યાદ આવ્યો, જે દુર્ગામાનો પરમ ભક્ત હતો અને તંત્ર મંત્રની શક્તિનો જાણકાર હતો. તે યુદ્ધમાં સામેલ થયો અને રામજીની પૂરી સેનાને નિંદ્રાધીન કરી રામ અને લક્ષ્મણને પોતાની સાથે પાતાળલોક લઈ ગયો. અને જ્યારે હનુમાનજીને આ વાતની જાણ થઈ ત્યારે hanumanji પાતાળલોક ગયા રામ લક્ષ્મણને છોડાવવા. તો ત્યાં જોવે છે તો 5 દીપક પ્રજ્વલિત હતા. તો અહીં રાવણને એક વરદાન હતું કે જે કોઈ 5 દીપક એકસાથે બુઝાવશે તે જ તેનો વધ કરી શકશે. ત્યારે હનુમાનજીએ panchmukhi સ્વરૂપ ધારણ કરી 5 દીપકોને બુઝાવી તેનો વધ કર્યો અને રામ લક્ષ્મણને છોડાવ્યા. તો panchmukhi hanumanji આપણે પહોંચી ગયા છીએ. આવો કેસરી કલરનો બોર્ડ અને એરો મારેલ છે, ત્યાંથી આપણે ટર્ન લઈ લેવાનો છે. અને વિશાળ પાર્કિંગની સુવિધા સાથે મસ્ત મજાનું રળિયામણું હનુમાનજીનું મંદિર છે. અને મારા ખ્યાલથી એકમાત્ર panchmukhi હનુમાનજીનું આટલા કચ્છમાં મંદિર હશે. જો તમારા ધ્યાનમાં કોઈ બીજું એવું panchmukhi હનુમાનજીનું મંદિર હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, તો આપણને ખબર પડે. તો આપણી આતુરતાનો અંત થયો અને આ જ છે panchmukhi હનુમાનજીનું મંદિર. ડિસ્ક્રિપ્શનમાં મેં એડ્રેસ નાખી દીધું છે, આપ જરૂરથી જોઈ લેજો. આ એડ્રેસ શું કહેવાય?
panchmukhi.
એમ નહીં, આ એડ્રેસ
Gandhidham રોડ ઉપર, Gandhidham રોડ ઉપર panchmukhi.
એટલે આ સર્કલ કયું કહેવાય? બુદ્ધ આશ્રમથી ઓરે. તો મિત્રો, આપણે શ્રી પંચમુખી હનુમાનજી મંદિર આવી ગયા છીએ અને વડીલ વંદના આદિપુર કચ્છ દ્વારા સંચાલિત શ્રી આશાપુરા ભોજનાલય, રૂપિયા 10માં ભોજન, સાંજે 7:30થી 9 સુધી, આશાપુરા મંદિરની બાજુમાં. તો આજ છે શ્રી પંચમુખી હનુમાનજી. દર્શન કરો, અલૌકિક અદ્ભુત દર્શન કરો અને બીજાને વિડીયો શેર કરી અને દર્શન કરાવજો અને કોમેન્ટમાં જય સિયારામ જરૂરથી લખજો. અને અહીં બાજુમાં શ્રી પંચમુખી મહાદેવનું પણ દર્શન થશે. અહીં પણ મહાદેવ પંચમુખી સ્વરૂપે શિવલિંગમાં વિરાજમાન છે. તો એવા અદ્ભુત મહાદેવના પણ આપણે દર્શન કરશું. તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. હેલો ગાઈસ, જય સિયારામ. હું છું Nilsoni અને આજે આપણે અહીં પંચમુખી હનુમાનજી મહારાજ અને પંચમુખી મહાદેવના દર્શન કર્યા. આ પૂરું મંદિર પરિસર છે, આપ જોઈ શકો છો. અદ્ભુત અને અલૌકિક પંચમુખી હનુમાનજીના અહીં Gandhidham ની પાસે આપણે દર્શન કર્યા અને આના પછી આપણે પાતળિયા હનુમાનના પણ દર્શન કરશું, તો બન્યા રહેજો. અને અહીં અખંડ ધૂણો છે, અખંડ ધૂણો, આપ દર્શન કરો અખંડ ધૂણાના. અને આપ પહેલી વાર મારી ચેનલમાં આવ્યા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી પંચમુખી હનુમાનજી જરૂરથી લખજો. તો અહીં મિત્રો પંચમુખી હનુમાનજી મંદિર દર્શન કરવા આવ્યો હતો ને અહીં બધી બહેનો રોટલા ઘડી રહ્યા છે દેશી દેશી રીતે. આમ જો તમે રોટલા છે અને બધી બહેનો એકદમ બળતણથી દેશી રીતે રોટલા ઘડી રહ્યા છે. જો આ બેન રોટલા ઘડે છે. હા, અને આપણે તો પીઝા ને એવું બધું ખાઈએ છીએ, પણ આ સાચી દેશી ખોરાકી આ, બરોબર.
અને જો તમે આ બધી બહેનો ઘડી રહી છે. જય શ્રી રામ બેન. અને આ તમે માજી જો છેલ્લે એકદમ બળતણ નાખી રહ્યા. માજી જય સિયારામ. હા, શું માજી તમારું નામ શું? એમ જો અહીં ગરમા ગરમ રોટલા ઉતરે છે અને હાથેથી મસ્ત કઢાય છે રહ્યા, અને આ દેશી રીતે. અને માજી જો બળતણની તૈયારી કરે છે, બહુ જ સરસ. અને સાંજે અહીંયા કને પ્રસાદી રૂપે દેશી રોટલા અને એવું સાત્વિક ભોજન પ્રસાદ રૂપે જમાડે છે. તો ખૂબ ખૂબ મસ્ત. અહીં જો મિત્રો, આવડે મોટા મોટા એકદમ ચૂલા છે. આમાં શું છે? આમાં શાક અને આ કઢી બનાવે છે ભાઈ. શું નામ ભાઈ તમારું?
મારું નામ શંભુભાઈ.
શંભુભાઈ, અહીં પંચમુખી હનુમાનજીમાં દર શનિવારે પ્રસાદ રૂપે જમણવાર હોય
હા, દર શનિવારે હોય છે હો ભગવાન.
અને કેટલા ભાવિક ભક્તો આશરે થઈ જતા હશે?
2000-2500 આશરે આવે છે.
બરોબર. સાંજ પછી ભાવિક ભક્તોની મેરામ ભીડ થતી હશે.
આરતી પછી જમણવાર ચાલુ હોય છે.
બરોબર. અને અહીં જો બરોબર દર શનિવારે અન્નક્ષેત્ર હોય છે.
દર શનિવારે અન્નક્ષેત્ર, દર શનિવારે આરતી પછી પ્રસાદ ચાલુ છે. બધી બાજુ અંદર.
બરોબર. આ જો એકદમ મસ્ત કઢી ભાઈ શંભુભાઈ બનાવે છે સ્પેશિયલ કઢી.
કઢી બને આ બાજુ ખીચડી,
અને આ સાઈડ ખીચડી છે. ખીચડી જરીક બતાવી દો. જો એકદમ ખીચડી થઈ ગઈ છે રેડી અને કઢી બની રહી છે. અને શાક શેનું છે?
બધું રેડી થઈ ગયું. પછી આ શાક અમે રસોઈયા જ છીએ, હું અમે જ બનાવીએ.
બરોબર, તમે બનાવો છો?
હા, અમે જ બનાવીએ.
આ મિક્સ બટેકાનું ને એનું શાક છે.
કઢી, ખીચડી, રોટલા.
બહુ સરસ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીં એકદમ સાત્વિક ભોજન અને દેશી રીતે.
રસોઈની જરૂર હોય તો કહેજો.
હા હા. અને કોઈ પણ ભાઈઓ બહેનોને જન્મદિવસ કે કોઈ એવા પ્રસંગે તમારા તરફથી કોઈ ભાવિક ભક્તોને જમાડવું હોય તો જરૂરથી અહીં મંદિર કાર્યાલયનો સંપર્ક કરો અને તમારા જન્મદિવસ અને સારા પ્રસંગે આવું પુણ્યનું કામ અને પ્રસાદનો લાભ લેવા જરૂર વિનંતી. સજીબેન, સજીબેન નામ છે. અને મારી જો રોટલો એકદમ મોહરે છે. મારી જેટલો મોહરી એમ મીઠો થાય. <laughs> આપણો દેશી પીઝા હો ભાઈ. જો અહીંયા દેશી પીઝા એકદમ બળતણથી છે ને ફાવટ. હું સામે કેરીનો. કેટલાક રોટલા ઘડાઈ જતા હશે મારી
આ જે ઘણા એટલા ઘરની હોતી
એમ.
જેટલા હોકી.
કિલોના રોટલા થાય છે ને, 100 કિલોના રોટલા ઘડવાના બધા થાય.
એમ કેટલાક 100 કિલો હે ઘડી નાખો એમ. અહીં રોટલા ઘડાય છે રહ્યા ને આ સાઈડ ગૌશાળા છે. ભાઈ અહીંયા કને કેટલી આશરે કેટલી ગાયો હશે? 900, 150 ગાયો હે, 150 જેવી. તો અહીં મિત્રો પંચમુખી હનુમાનજી મધ્યે 150 જેવી ગાયો છે. અને તમે જુઓ આશરે હોય તો. અને આ ભાઈઓ છે બધા આવી જાઓ. હા, ગાયોના ગોવાળ રે હો મુરલીવાળા. હા, અમે ગાયોના ગોવાળ રે ઓ મુરલીવાળા. જો મિત્રો અહીંયા આ મુરલીવાળાને યાદ કર્યા અને આ જો કૃષ્ણ ભગવાન સારથી રૂપે અર્જુનને અહીં મસ્ત આવો તસવીર છે. શું રમો રે ભાઈબંધ? એમ ક્રિકેટ રમો રહ્યા?
हेलो।
બરોબર. આ બધા નાના નાના ભાઈઓ છોકરાઓ અહીંયા ક્રિકેટ રમે રહ્યા. જો
हाँ, ये देखो गौ माता है हमारी।
ગૌ માતા હે અમારી.
ये बहुत बड़ी गौशाला है।
બરોબર. ક્યાં નામ હે તમારા?
मेरा नाम आदित्य है
આદિત્ય ચોપડા.
ना, आदित्य ठाकर।
ઓ આદિત્ય ઠાકર. શું નામ તારું એલા? એમ શું બનવું છે? ક્રિકેટર બનવું છે? એમ કયો ફેવરેટ ક્રિકેટર કયો તારો?
मुझे बड़ा
એમની ક્રિકેટર કયો ફેવરેટ તારો? એમ કોકનો સચિન તેંડુલકર હોય, વિરાટ કોહલી હોય, એમ તને શું ગમે? કયો ક્રિકેટર ગમે એમ તને?
मने MS Dhoni, Virat Kohli, Virat Kohli.
તને ભાઈબંધ? એમ તારો? ઓહો, આ જો બધાના ક્રિકેટર.
विराट, मुझे बड़े होकर डॉक्टर बनना है, डॉक्टर MBBS। Virat Kohli.
वाह रे वाह, इसको डॉक्टर बनना है। ठीक है, बहुत मेहनत करना, पढ़ाई करना हो, डॉक्टर बन जाओगे।
मुझे ना एक पहला धोरण से लेके 5 स्टैंडर्ड तक पहला नंबर आया है।
ओ बहुत सही, तो बन जाओगे।
તો મિત્રો, આ તો પંચમુખી હનુમાનજી મંદિર પરિસરનો વીડિયો અને જરૂરથી અહીં દર્શન કરવા આવજો. શનિવારે અહીં બહુ જ મેળા જેવું વાતાવરણ હોય છે. હજી વહેલું છે, આપણે પાતળિયા હનુમાન જવાનું છે. તો તમે અહીં આવો તો મુન્દ્રા સર્કલથી રોડ પર જ છે પંચમુખી હનુમાનજી, અને પછી પાતળિયા હનુમાન અંતરજાળ ગામમાં સ્થિત છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો જરૂરથી આપના અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો. અને પહેલી વખત આવ્યા તો મારી ચેનલ સેવ કરી લેજો. ફરી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ.